સારું ભત્રીજા, શું કરશું આપણે તો? ઘરમાં એવી તકલીફ થઈ છે કે તે પૈસો જ ઊભો રહેતો નહીં કે તારું હગું એ થતું નહીં.
હા.
શક ભૂવો ભૂવો હરખો મળ્યો હોત ને તો કોક કરોત. શું કરશું સારું આપણે તો?
એ જોઈએ.
શક ભૂવાનો હોગવો પડે. આ રોહિતભાઈએ શોય મળે તો વળી ગોમો બોમો.
હા, હેડો.
હા ભત્રીજા, સારું આ રોહિતભાઈને શોખ મળે હરખો ભૂવોજી બતાવું તો તારું હગું એ થાય ને આપણે ઘરમાં થોડી વેરા વર.
હા. હા.
તે જહું તાન રોહિતભાઈ પાહન
હા, ત્યારે જોઈએ.
છે હાન તો ખૂબ જે રોહિતભાઈને મળે તો વળી આપણે હારે ઘરની એવી તકલીફ થઈ છે કે તે શું કરવું તે હારું ભત્રીજા રોહિતભાઈ તો. અરે આ રોહિતભાઈ તમારે જોતા હતા ને તો ઉપર્યા હતા?
અરે અરે, રામ રામ રામ. શું ઉભર્યા છો તારે તમે?
અમે તમારા પાસે જ આવતા હતા યાર.
ઓહો, સારું સારું સારું. કેમ છે તારે મારા પાસે?
સારું અમારે ઘેર એવી તકલીફ છે કે પૈસા તો કોઈ ઊભો નહીં રહેતો ને મારા ભત્રીજાને હગું એ થતું નહીં.
ઓહો,
શોખ હરખા ભૂવો હોય તો બતાવો કે યાર.
એવું છે એમ?
હા, ઘરમાં એટલે એક રૂપિયો ઊભો નહીં રહેતો યાર, શું કરવાનું છે?
એટલે અમારી પરિસ્થિતિ મંદી છે. ઓહો, પછી એટલે તમારે.
તાને શોખ હરખા ભૂવો હોય તો બતાવ.
હા, તો હેડો, હું એક ભુવોજી છે મારા જોવરાય છે વચમાં.
હા હા,
મારે પરિસ્થિતિ થોડી એવી જ હતી કે મારે જોવરાય તો મારી ઘરમાં હમું થઈ ગયું છે.
તમારે ફરક પડી ગયો છે?
ફરક કમ્પ્લીટ પડી ગયો છે.
હારા હોય તો ભૂવો જઈએ આપણે.
ભુવોજી હારા છે અને વ્યવહાર એવાનો સારો છે.
જે જે પૈસા થાય આપણે આલી દેવું.
ના ના, પૈસા પૈસા કશું જ લેતા નહીં રે. અને એવાનો વ્યવહાર વ્યવહાર સારો છે અને તમારા ઘરમાં કમ્પ્લીટ થઈ જાય.
પૈસા નહીં લેતા? હાર તો હેડો તાને જઈએ આપણે.
હેડો, એ ભુવાજી પાસે આપણે જઈએ તો ખરા, શું કેવું થાય છે.
હારું હેડો.
અરે જયમીનભાઈ, આવી વાત પેલી ના કરી મને યાર.
અરે મને ખબર નથી યાર, ઘણા બુઆ ફેરવી નાખ્યા પણ કોઈ કામ થતું નહીં. હા, એ જ મંદિર છે રોહિતભાઈ?
ઓહો, આ મંદિર મંદિર છે જયમીનભાઈ.
હા, હેરાન બુઓજીને તો બેહેલા જ છે.
ઓહો, બેહેલા જ છે ને. હું બુવાજી કેવું? બેહેલા છે, તમારું કામ થઈ ગયું ભાઈ.
મજા આવે મને.
તમે ચાલ્યા જ્યાં આવી.
તારું ભાઈ પાણી પાજી.
તાર ભાઈ પાણી પાવ.
તમે આ જોરામાં જ આવ્યા હતા, અત્યારે પહેલા છે, તમારું કામ વળી થઈ ગયું. કામી ગાડી ચાલુ જ રહેશે બોલો.
હા, ચાલુ હોય છે આમાં.
હા હા, તમારું નામ મોટું નહીં યાર, ડંકા વાગી ગયા ને તમારે.
હા, નામ ચાલુ.
તો પાણી પીવો, પાણી પીવો. બાર ગામ જોશો બેઠકો કરવા?
હા જી.
હા.
આપણે બુઆજી એક વખત ઘેર લઈ જવા ફોન થાય.
કશું વાંધો નહીં.
લે.
બોલો, શું દુઃખ?
બુઆજી હારું એવું થયું છે, ઘરમાં હમુર તો રૂપિયો ઉભો રહેતો નહીં, ઘરમાં બહુ તકલીફ છે.
રૂપિયા તો કોનો ઉભા હોય છે?
અરે યાર પણ જોરદાર તકલીફ છે, હમુરદા ઉધારા છે ને આ મારા ભત્રીજાને હગુયા થતું નહીં ઓછામાં પૂરું.
સોજે એટલે એમ કોક દાવ પાડી આલો બુવાજી, જેમ આપણે દાવ પાડે છે.
ના ભાઈ, હવે
આવો ભાઈ ભત્રીજા આગળ
આમ ના
લે ભાઈ વેન તો હું કહી દઉં ભાઈ કે તને આ દુઃખ છે ભાઈ.
કે ઉપર હો બુવાજી.
હા ભાઈ.
એ ઉત્તરે હારું દુઃખ કાઢે વગર છૂટકો નહીં બુવાજી.
છૂટકો નહીં. સાહેબ ફ્રેન્ડ તો સર
સબ એમ બુવાજી, સબ એમ.
શું દુઃખ છે બુવાજી?
હું ધૂણું છું બુવાજી?
ભુવાજી એના કાકો ને ફોન આવે છે.
કાકાનો ફોન આવે છે એમ તો.
હમ.
ચાબા વખત વાર પણ
હા,
કાકાને તેરા હતા અને ભુવાજી દુઃખ ને કહે.
તારે દુઃખ ને કરે કે આ તો પરિસ્થિતિ આમ નબળી થઈ જઈ યાર.
હા.
પૈસા તો કે હગવે થતું નહીં ને.
ભુવાએ કેટલા ફેવર્યા હારું.
ઘણા બુઆ ફેરી વાળ્યા છે, હરખું જોઈ આલો વળી તમે.
ના કહી દઈએ યાર તું.
કઈ જાય કે
હા,
આવું બધું જ હોય
હા તો
વળી તમારે
કહી દે.
કમ્પ્લીટ યાર, તમે પહાને થોડું જોઈ આલો.
તમારે ભુવાજી કમ્પ્લેટ છે એટલે તમારે
જેમાં મારા ઘરના ફેર પડે છે, એમાં ઘરના ફેર પડવો જોવો.
પડી જાય.
હા ભાઈ, કોણ આવ્યું બાપા? કોણ દેવ છો તમે? કોણ દેવ છો અહીંયા?
કાકુ
એ ઓના કાકો છે ને એ દુનો છે.
એવું છે.
હા,
લે ભાઈ, વેન બનાવ ભાઈ.
હું આલ્યું બા? સબ એમ, સબ એમ
હા બેન,
ભાઈ
બાપજી.
સર સર બેન, બોલો બોલો બોલો.
લો ભાઈ.
હા,
હા.
હા ભાઈ, જો તો ભાઈ તારા ભાઈ.
હા.
હા
તારા જોયો તો કા જોયો તો?
જો તો ભાઈ.
ઓવા.
હા.
જો ભાઈ, આ દુઃખ જતું રાય
હા
હા.
11 દાડામાં.
હા
હમ.
હા, તો 11 દાડા પછી વાર ઉપર છે.
હા.
કશો વાંધો નહીં બાપજી, દુઃખ મટી જાય તો વાંચ્યું. હું આલ્યું?
બેન
નહીં.
નહીં બેન.
કોક કે હોય કયો, કોક હંતાડો છો.
ભુવાજી કોઈ કહેવાનું હોય તો કઈ ના લ્યો તે તાર.
કોક કોક કે જો કલમ આવતી નહીં.
શું હતું તે તળાવમાં? કોઈ વર્ગણ હતું કે કોઈ નરસ કે ઘરનું
વર્ગણ હતું કોઈ નરગત થતી હોય
કઈ ના
નરસ, બહારનું
ઘરનું,
લો એવું હોય તો
નરસ?
કોઈ ઘરનું નડતું હોય તો કઈ ના લ્યો ભુવાજી.
ઘરનું હોય કે બહારનું હોય કઈ ના લો.
વર્ગણ હતું ભાઈ. હે
વર્ગણ
એવું છે.
ભાઈ.
શું આવી છે?
બેન
બેન સર.
કાકા ભાઈ.
સર કાકો વેન વાળા લાગે છે.
કાકા.
હા સર
સર સર સર
હા, સર.
સર.
દિલ સર ભાઈ, તમારો કઈ કઈ ના આવે.
તો લ્યો ભાઈ, 11 દાડામાં તમે દુઃખ જતું રહે.
હા,
હા,
હા ભાઈ, તો વારું પડશે ઓના ઉપરથી ભાઈ.
કશો વાંધો નહીં બુઆજી.
કશું વાંધો નહીં, તમે કયો એમ બુવાજી.
શું કીધું મહેમાન?
હા હા, તમે કયો એમ કરવાનું છે.
11 દાડા.
11 દાડા ટીકી આલું છું.
હા
ઘરદાની તૈયાર જ છે, જે કરવું હોય તમે જો તો ખાલી દુઃખ કાઢો એમ કરજો. વેન છે.
સર સર બાપજી,
સાહેબ
સર સર
એ મજાનું એક પેન આલજો, એક વિશ્વ આવી જાય.
20 આવી જાય ને વધાવ થઈ ગયો.
આપશે આપશે.
વિશ્વાનો એક વેન આવે એટલે મજા મજા થઈ જાય. એટલે
ના ભાઈ,
કોક કે હોય કે હજી આવતું નહીં તે
ભત્રીજો અમારે પેણી જાય એક થઈ ગયું.
કોક કે હવે માગો છો કલમ આવતી નહીં, કઈ ના લો.
11 દાડાની 12 દાડા થાય
હમ
હમ
સંબંધની વાત આવે.
હા હા
બરાબર.
હા, હું કહું છું તું માનજો.
હમ હા બુઆજી. હા
લે ભાઈ.
સારું. હા
સર સર બુવાજી, સર સર એમ કઈ ના લો એટલે ખબર પડે કોક.
સર.
સર કલમ હો.
સકા
સર સર ઘર નિવાજી હોય તો કહેજો.
પછી બીજી કોઈ ઘરની આપણે વટી હોય એવી બુઆજી. ભત્રીજા આમ તું પાછળ આવી જા.
કોઈ ઘરનું નરગત થતું હોય તો ખાઈ ના લો બુઆજી. આ ધણીવાનું દુઃખ મટી જવું જોઈએ.
ના ભાઈ, આ બતાવો.
બધું દુઃખ બંધ થઈ જવું જોવે છે.
હા,
સર હા
ભાઈ, તમારે પૈસામાં ખૂટે છે
હા, પૈસા તો બાપજી ઉભા જ નહીં રહેતા આ મુર્દા
ગૌરવમાં
ઢોરે મનખે બધા.
બધા બાજી રપત છે.
તો તમારે મજા થાય બેન બનાવે.
નહીં બાપજી, તોડી નાખ્યું.
તોડી નાખી છે તોરી. હા બાબજી, શેમ તોડી કાઢે એમ?
કોઈ કહેવા જેવું હોય તો કઈ ના લેજો.
કોઈ કે હોય કયો કોક ઠપકો હોય તો હાલો, પણ મજા કરો એટલે.
કોઈ કેવું નહીં હાલ તો.
ભૂલ ચૂક હોય તો.
હા,
જો મજા.
હાલ વાળવું તો વાળી હાલે, એવું કોઈ નહીં.
તોડી નાખી બાવજી.
હાલ વાળવું તો હાલ વાર દો. હાલ વાળવાનું કે અથવા જેટલા બેન આવતો હોય.
પણ આમ તો કોમ થઈ ગયા પછી જ વાર આવે ને રોહિતભાઈ.
કોમ થાય તો જ ભાઈ.
પણ આપણે કલમ લૂંટાય છે, ચમ લૂંટાય છે તાર?
હા, તો કોમ થઈ જાય.
આ મજાનું વેન આલું ભાઈ.
હમ હમ હા,
11 દાડા પછી હું કહી દે ભાઈ.
હા. સર
સર સર
એવું કીધું મહેમાન.
સર સર બાબુજી.
સ બાવજી, સ સ
સહ કલમ છે.
સર
સ સ સ.
બસ બાવજી, બીજું તો કોઈ પૂછવાનું નહીં. એમ આપણે જોઈએ છીએ પાઠમાં દોણા.
હા, તો હું રજા લઉં.
હા, કરો.
હા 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 બુવાજી, તમારા નિવેદમાં શું થાય છે કે હજી?
નિવેશમાં તો 11,000 રૂપિયા થાય.
એવું છે?
હવે
હા, તો હું પેલા મહેમાનને વાત કરું, શું કેવું થાય છે?
હા, તે વાંધો નહીં, કરી લો.
હો.
હા, કરી લો.
લે બુવાજી, હું ખાલી ઓન પર બધી વાત કરવી છે તો કરી દઉં ખાલી.
હા, તે કરી લો, કરી લો.
લે જમીન ભાઈ બતાવો, થોડી વાત કરું.
બસ તું બે.
બુવાજી તો 11,000 રૂપિયા માગે.
સારું, 11,000 રૂપિયા તો વધારે ના કહેવાય યાર. પેલા પેલા આપણું કોમ થયા વગર તો.
હા, કોમ ના થયો તો પેલા પેલા ના લાય.
હા, આપણે
હું એવાની પૂછ્યું કે હું નિવેદ તમારે શું થાય એટલે ડાયરેક્ટ કે 11,000 રૂપિયા આપો મને.
ઘરમાં તકલીફ હોય એટલે તો આયા હોય ને આટલું બધું નિવેદ તો.
હા, એટલે મારા તો પૈસા નતા લીધા એટલે મને કોઈ ખબર નહીં.
એવું?
તો પણ તમારા પૈસા આટલા માગ્યા છે તો હેલો, હું એક ઓળખી તો મારા મેં દોસ્ત છે કે ઈવન પૂછશે શું કેવું થાય છે.
હા,
એ ગોમના જ છે મારા.
હાર તે હાર પૂછો ને તે બોલાવજો ફોન કરીને.
હા હા, હેલો. હા, હેલો.
હા.
હા મેહુલભાઈ, ઓય આવજો મંદિરે ખાલી.
હા, મંદિરે ને
ઓવા ચોકડી પર મંદિરે આવજો ખાલી.
કોમ હતું કઈ?
ઓવા કોમ હતું, થોડી વાર આવજો ખાલી.
હા, થોડી વારમાં આવું.
હા હેલો, હા, જલ્દી આવજો.
હા હા.
શું છે રોહિતભાઈ, ફોન માર્યો પેલા મહેમાન?
અરે ફોન મારે છે, આવતા જ હશે.
એવું?
હા રોહિતભાઈ, ફોન મારે તો તઈ કોણ છે મહેમાન?
અરે આવો આવો. ઓવા મારે તો આ મહેમાન છે મારા. અરે પેલા બુવાજી પાંચ જોવડાવ્યું હતું કે તે હું કહું નિવેદના શું પૈસા થાય છે?
એ શું કીધું?
એ તો કે 11,000 રૂપિયા હાલવા પડી હાલ.
11,000?
11,000 રૂપિયા યાર માગે છે.
એટલા બધા જ ના હોય યાર.
11,000 રૂપિયા હોય મહેમાન, કોમ થયું નહીં ને હજી.
હું આ મહેમાનને મુક હેડો જો ભાઈ, આપણે બુવાજી છે.
હજી પેલ વેલા જ આવ્યા હતા ને તમે?
હા, પેલ વેલા જ આયા છીએ.
તો એટલા બધા ના હોય.
એ હું કા બુવાજી મને જોવડાવવું હતું કે હું આપણે બુવાજી હારા છે, જોવડાવીએ.
હા, તે પૂછ છે કે બુઆજીને થોડું?
પૂછ્યું પણ એ તો 11,000 રૂપિયા કહે છે, તો હું કેવું એટલે તમને બોલાતા વાતચીત કરો.
હા હેડો, એ તો વાત કરીએ છીએ ચલો.
હા હેડો હેડજો.
હેલો. હા,
બે બુઆજીને તો આવી ગયા છીએ.
તમે હવે બેસો.
હા, હું બી આવું છું.
ભત્રીજા પાછો બેસતો.
થોડા પાછા રહેજો મહેમાન. હા.
હા, વાત કરજો તમે.
હા, હું કરું છું તો વાત. ચમ બુઆજી?
હા ભાઈ.
મહેમાનને વાત કરી.
ખરી વાત.
બહાર ના છે આ મહેમાન, યોના રાતમાં અડધી રાતે આવ્યા છે, બરાબર? યોના પેટ્રોલના પૈસા કિડના પાર નહીં હોય.
પણ ભાઈ જે નિવેશ થતું હોય એ જ અમુક કીધું ભાઈ.
જે થતું એ કીધું વાત હાચી, પણ એટલું બધું ના હોય. મહેમાનો ઘેરે જવું પડે કે યોને તકલીફ ના રાતમાં અંધારામાં જવાય.
એ પરિસ્થિતિ મંદી છે એટલે તો આયા છે જોવડાવવા તમારા પાસે.
હા,
અમે 11 તારીખ કોમ થઈ જાય એક તમારું આખું નિવેદન દે હું.
આખો નિવેદ આલ દેવો.
બરાબર? હાલ જે છે એ આપણે
હાલ તો જે હોય સમજીને મેલો મહેમાન તમે.
હાલ પાટું મેલું જ મહેમાન, પછીની વાત પછી,
લે.
આ 21 રૂપિયા હાલ લઈ લે, પછી આખો દિવસ પછી હાલ દેવો તમારે.
બરાબર છે કે?
બરોબર.
વાંધો જ નહીં ને તમારે.
હા, તો 11 તારીખે મારે કોમ થઈ જાય કે અમે આવશું, બરાબર?
બરોબર. હા.
હા,
અને એ દાડા તમે જે કહેવાય કર્યો.
હા,
આખું નિવેદન આલશું. હાલ
અને મારી એક વાર જતા કોમ થઈ જવા દે.
કોમ થઈ જાય ના શેરી મહેમાન બધું કરશી જે કરવાના એ.
કશો વાંધો નહીં.
હાલ લ્યો તાન ભાઈ, ભાઈ રજા લઈએ કે?
હા હા, રજા લઈ.
હા,
હા, લે આવજે મહેમાન.
લે આવજો બુઆજી.
હા, આવજો.
લે આવજો બોય.
હાલે બુવાજી જઈએ તાન.
હા, લે જઈએ ના.
હા, ભાઈ, આમ તો ભુવોજી તો સારા છે.
સારા છે બહુ એમ તો.
હા, આમ તો કોમ થઈ જાય એવું તો લાગે છે મને.
ઓહો.
બરાબર? તે આમ હા
હા તે મહેમાન હું કહું છું, આમ નેકરું હું એ મારે મોડું થઈ ગયું છે.
હા
11 દાડે આપણે જીવો ને એ બુવાજીને પછી વાત કરી લે.
હા હા, અને થોડું
હા, આપણે કોમ થાય એટલે જે
પૈસાની ચિંતા ના કરતા,
બસ
નિવેશ
પૈસાનું સેટિંગ કરી
આપણે
થાય હાલ દે.
લેવું.
અને કોમ થઈ જાય તો આપણે કરીએ દે નિવેદ.
ઘર ના સમજ લ્યો તાન હું નેકરું.
હા, લ્યો મેં એને કરીએ ભાઈ.
હાલ આવજો મહેમાન, અને
આવજો તાણ હો.
શાંતિથી જતા રહો તાન.
ભૂલ ચૂક થાય માફ કરજો.
હારું હારું હારું.
હાલ આવજો તાણ.
હા હા રોહિતભાઈ.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો મારી ચેનલનું નામ છે sk comedy jaliya. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય બાબા.
જય બાબા.
જય બાબા.